નમસ્તે મિત્રો, હું છું Dr. Hiren Patel, Anant Orthopaedics Hospital, Ellis Bridge, Ahmedabad. આજે વાત કરવી છે એક ઓર્થોપેડિકના કોમન બીમારી, જેને ડીક્યુ કહેવાય છે. આ તકલીફમાં દર્દીઓને કાંડાના ભાગમાં, અંગૂઠાની નીચેના ભાગમાં દુખાવો, અંગૂઠો હલાવવામાં તકલીફ, એસ્પેશિયલી લેડીસોને ઘરનું કામ કરવામાં તકલીફ પડતી હોય છે. આ ડીક્યુમાં જે સ્નાયુની નસ હોય એના ઉપરનું આવરણ નસ ઉપર ચોંટી જતું હોય છે, જેથી દર્દીઓને અંગૂઠો હલાવવામાં અને રોજબરોજના કામ કરવામાં તકલીફ પડતી હોય છે. એની સારવારમાં કાંડાના ભાગમાં ઇન્જેક્શન અથવા એનાથી જો ના મટે તો એક નાનું પ્રોસિજર આવે, જેથી નસની ઉપરના કડક આવરણને ફ્રી કરવામાં આવે છે, જેને ડીક્યુ રિલીઝ કહેવામાં આવે છે. તો જો આવી અંગૂઠાની અથવા કાંડાની નસની તકલીફ હોય તો દર્દીએ એક્સપર્ટ ઓર્થોપેડિક સર્જનનું ઓપિનિયન લેવું જોઈએ. આભાર.